સાબરકાંઠામાં તલોદ પોલીસે તાજપુર કેમ્પમાંથી જુગાર રમતી ટોળકીને ઝડપી પાડી. તલોદ તાલુકાના તાજપુર કેમ્પ ગામમાંથી જુગાર રમતા 14 ઇસમોને તલોદ પોલીસે બાતમીના આધારે રૂપિયા 11,270ના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડી જુગાર ધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તલોદ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે એએસઆઈ જયપાલસિંહને બાતમી મળી હતી કે તાજપુર કેમ્પ ગામના એક ઇસમના ઘરના ધાબા ઉપર કેટલાક ઇસમો ટોળું વળી તીનપત્તી હારજીતનો જુગાર રમી રહ્યા છે. આ આધારે તપાસ કરતા તમામ ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ તમામ ઇસમોને જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગેની વધુ તપાસ તલોદ પોલીસ પીએસઆઈ એવી જોશીએ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.